ઉનાળાની શરૂઆત થતાની સાથે જ શિમલા, મનાલી અને કાશ્મીર જવું કોને ના ગમે? શું તમે પણ ફરવા જવા માંગો છો? તો તમારા ફેવરિટ ડેસ્ટિનેશન પર જવા માટે હોટેલ બુકિંગ, ટિકિટ બુકિંગ અને બજેટ જેવા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે, ત્યારે હું જાહ્નવી નિમાવત તમારા આ પ્રશ્નોનું સોલ્યુશન લઈને આવી ગઈ છું અબતકના આ વિશેષ અહેવાલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ પર.
જીરાવાલા ટૂર્સના બીરેન ધ્રુવે જણાવ્યું હતું કે જીરાવાલા ટુરિઝમ છેલ્લા પાસઠ વર્ષથી કાર્યરત છે. ડોમેસ્ટિક માટે મે મહિનામાં ઘણા પેકેજના બુકિંગ થયા છે, ત્યારે હાલ અત્યારના લોકો અયોધ્યા જવાનું વધુ પસંદ કરી રહ્યા છે અને તે પેકેજ પણ ખૂબ વધુ પ્રમાણમાં વહેંચાય છે. અત્યારે પંચોતેર ટકા લોકોને કાશ્મીર જવાનું પસંદ છે, ત્યારે પેકેજ બુક કરવાની સાથોસાથ ખૂબ સરળતાથી અને સલામતીથી તેઓ પોતાના પ્રવાસનો આનંદ માણી શકે અને કોઈપણ અગવડતાનો સામનો ન કરવો પડે તે જ સંસ્થા ધ્યાન રાખે છે અને આ વિશ્વાસ અને ભરોસો જ જીરાવાલા ટૂર્સની ખાસિયત છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે જ્યારે પણ ગ્રાહકોને કોઈ અગવડતા જાણે અને અજાણે પડી હોય તો ચોવીસ કલાકમાં જ તેનું નિવારણ કરી દેવામાં આવે છે.
અમારી કંપની જીરાવાલા કંપની છેલ્લા પાસઠ વર્ષથી આ ટુરિઝમ ક્ષેત્રે છે અને સૌથી જૂનું નામ અને એકદમ સર્વિસથી માંડી અમારો કંપનીની અગ્રેસર છે. અત્યારે મે મહિનામાં અમારે ડોમેસ્ટિકમાં જુઓ તો કુલ્લુ મનાલી શિમલા છે, કાશ્મીર વૈષ્ણો દેવી છે, ઉત્તરાંચલ છે, દાર્જિલિંગ છે. હમણાં અયોધ્યા મંદિર બન્યું છે તો અયોધ્યાની પણ એટલી અમારે ફૂલ અમારે પેકેજ મૂકેલા છે. અને ઇન્ટરનેશનલમાં અમારે પાસે દુબઈ છે, એમાં અમે ગ્રુપ ટૂરું છે, પછી વિયેટનામ છે, બાલી છે, સિંગાપુર, મલેશિયા પણ અવેલેબલ છે અમારી પાસે. અત્યારે ડોમેસ્ટિકમાં અત્યારે સૌથી વધારે જુઓ તો કાશ્મીરમાં વધારે પિચોતેર ટકા પબ્લિક અત્યારે કાશ્મીર જ માગે છે. અને ખાસ કરીને આ ત્રણસો સિત્તેરની કલમ હટ્યા એ પછી કાશ્મીર એકદમ છે ફૂલ ફ્લેજમાં છે અત્યારે. અને મનાલી શિમલા પણ છે, પણ કાશ્મીરનો વધારે છે. પ્લસ દાર્જિલિંગ, ગેંગટોક છે, લેહ લડાખ છે, એ બાજુ વધારે છે. એરલાઇન્સમાં અમારે છે ને જે અમે અત્યારે ગ્રુપ ટૂર જે અમારું કિચન સાથેની જે છે એ અમારે બાય બસ હોય છે. એમાં two by two pushback sleeper A C coach એ બધું અહીંથી જ અમે રાજકોટથી, અમદાવાદથી પેકેજ અહીંથી ઓર્ગેનાઇઝ કરીએ છીએ. એમાં સાથે અમારું કિચન ગ્રુપ હોય છે, મેનેજર સાથે હોય છે. અને દરેક જગ્યાએ અમારે એક બે દિવસ એક બે દિવસ હોલ્ટ રાખી અને ટોટલી પેકેજનું અમે આયોજન કરીએ છીએ. અને સારી હોટલો, સ્ટાન્ડર્ડ, ડિલક્સ બધી. એ ફ્લાઇટ પેકેજ ને ટ્રેન પેકેજમાં એવી રીતે હોય છે કે અમે જે તે કસ્ટમરને જે તે સ્થળને ત્યાં ડેસ્ટિનેશનમાં પહોંચી અને ત્યાંથી એમને પ્રાઇવેટ કસ્ટમાઇઝ કરી દઈએ છીએ. એની અનુકૂળતા પ્રમાણે, એની બજેટ પ્રમાણે હોટલ માંડી બધું એનું અમે ઓર્ગેનાઇઝ કરી દઈએ છીએ. ટૂરમાં અમારે પાસે જો ગ્રુપ ટૂર હોય તો એમાં સાથે અમારે મેનેજરથી માંડીને ટીમ હોય છે, પ્લસ અમારે ચોવીસ કલાક અમારે ઓનલાઈન ચાલુ હોય છે કે અમારું ટોટલી પેકેજ તો ગોઠવાયેલું જ હોય, ફરિયાદ તો જનરલી કોઈ આવતી ન હોય, પણ છતાંય જો આવે તો અમારે ચોવીસ કલાક લાઈન અમારી ચાલુ જ હોય છે. અને કાંઈ પણ કદાચ પ્રોબ્લેમ હોઈ શકે તો હોય તો પણ અમે તરત જ એનો નિકાલ આવી જાય છે. જ્યારે પ્રાઇવેટ કસ્ટમાઇઝ હોય છે તો એમાં તો જનરલી અમે થ્રી સ્ટાર, ફોર સ્ટાર કે જે લક્ઝરિયસ હોટલોનું જ અમે કરી છે એરેન્જમેન્ટ, એટલે એમાં ફરિયાદ જેવું કંઈ અમારે કમ્પ્લેન હોય જ નહીં. અને કદાચ એ કમ્પ્લેન હોય, કદાચ નાની મોટી કદાચ હોય પણ ખરે, તો એ તરત જ અમે દૂર કરાવી દઈએ છીએ. એમાં બહુ એટલું બધું હોતું નથી કંઈ પ્રાઇવેટમાં. અમે કસ્ટમાઇઝ પેકેજ માગતા હોય છે ને, અમે જનરલી પાંચ સાત દિવસથી માંડીને દસ બાર દિવસ, પંદર દિવસ સુધીના પેકેજો અમે રેડીમેડ પણ અમે બતાવી દઈએ છીએ પાર્ટીઓને કે ભાઈ તમારે ટુ બજેટેડ હોટલમાં જવું છે, થ્રી સ્ટારમાં જવું છે, ફોર સ્ટારમાં જવું છે, એનું અમે પેકેજમાં અમે રેટ પણ એને આપી દઈએ છીએ. અને જ્યારે પાર્ટી બુક કરાવે ત્યારે અમે એને હોટલથી માંડી અને બધું એને આખી આઇટનરી અમે આ પ્રોવાઈડ કરી દઈએ છીએ. કસ્ટમરે ધ્યાનમાં રાખવા જેવું હોય છે કે એ સિઝન પ્રમાણે છે, દાખલા તરીકે અત્યારે ઉનાળામાં છે તો કાશ્મીર જવું છે કે મનાલી જવું છે, તો હવે એને ખબર હોવી જોઈએ કે અત્યારે એટલો બધો ફૂલ ક્રેઝ હોય તો સસ્તું કાંઈ મળતું નથી. હવે અમુક ટ્રાવેલવાળા છે એ સસ્તું સસ્તું કરી અને પછી જાય ને પછી ત્યાં બધી અસુવિધાઓ ને બધું હોય છે. એની સામે અમે જે છે એના જે રેટ પ્રમાણે, માર્કેટ વેલ્યુ પ્રમાણે જ અમે રેટ આપી અને અમે પ્રોવાઈડ કરી બધું. જ્યારે સસ્તું લેવા જાવ પછી એ છે ઓનલાઈન છે એમાં પણ તકલીફ પડતી હોય છે. આજે અમે પોતે ગમે તે ચોવીસ કલાકમાં ગમે તે પ્રોબ્લેમ હોય તો સોલ્વ કરી દઈએ. ઓનલાઈનવાળા એ લોકો આપી શકતા નથી બધી એવી સુવિધાઓ. ઓનલાઈનમાં છેતરતા છે, પણ એ બધું કસ્ટમર ઉપર છે, કારણ કે કસ્ટમરને સસ્તું જ જોતું હોય. હવે આજે ઘણા કસ્ટમર અમારી પાસે આવે કે ભાઈ તમે જે રેટ આપ્યો છે એના કરતાં અમને દિલ્હીમાં અડધા રેટ આપ્યા, અહીંયા અમે ગાઝિયાબાદમાં આટલા રેટ આપ્યા છે, ફરીદાબાદ. હવે ઓનલાઈન છે તો એ તો આખા ઇન્ડિયાની ગમે તે ગામમાં બધા ટ્રાવેલ એજન્ટ કેટલાય હોય, હવે એ લોકો કયા પ્રકારના હોય, કયા ફ્રોડ કરતા હોય કાંઈ નહીં, હવે એ લોકો સસ્તું આપે એટલે સીધી કમ્પેર કરે અને કસ્ટમર સીધે સીધા બુકિંગ કરાવે. ઘણા જાય છે બુકિંગ કરાવવા. આપણે એમ થાય કે ભાઈ તમે આ બધા બેઠા છીએ, તમે અહીંયા દિલ્હીમાં ગયા, અહીંયા ફરીદાબાદમાં ગયા ને અજાણ્યા સિટીમાં કે સસ્તું આપે એટલે તમે નીકળી ગયા, છેતરપિંડી થાય, પૈસા ફ્રોડ ભરી દે. હવે એ લોકો કે અમે આ હોટલ આપશું, આ હોટલ આપશું, પણ જ્યારે એકચ્યુઅલમાં અહીંયા પહોંચે પછી ખબર પડે કે અહીંયા હોટલમાં કાંઈ બુકિંગ જ નથી હોતા. પછી કમ્પ્લેન કરે તો કાં ફોન બંધ હોય ને કાં પછી હોય ચાલુ હોય તો કે ભાઈ અમારે જરાક પ્રોબ્લેમ થયો હતો એટલે બીજી હોટલમાં કરીએ, એમ કરીને એ બજેટેડ હોટલમાં નાખી દે. કસ્ટમરને મેસેજ આપણે એ જ આપવા માગીએ છીએ કે તમે પહેલાં જે કોઈ ટ્રાવેલ કંપની છે તેનો હિસ્ટ્રી, એની એનો છે, એની સુવિધાઓ, એ કઈ પ્રકારની હોટલો આપે છે, એ બધી તમે સુવિધાને પહેલાં ચેકઅપ બધું કરો. આ છે તે છે. આજે અમે ઇન્ટરનેશનલમાં ગ્રુપ ટૂરમાં દુબઈની બધું અમે ગ્રુપ છે. આજે હમણાં એવડી મોટી ના મોટી કંપની છે, એટલે અમે રેટથી માંડીને બધું જ વ્યાજબી આપતા હોય છે. ચેક કરીને પછી તમે રેફરન્સ લઈને કોઈના પૂછીને કે ભાઈ આ આ કંપની છે તો આ કંપનીનું હિસ્ટ્રી શું છે અને એના કોઈ રેફરન્સથી ગયા હોય તો એનું એનું શું છે સજેશન, પછી બુક કરાવવું. સસ્તાની પાછળ ન દોડવું. જીરાવાલા કંપની તો અમે પોતે શું આપીએ છીએ ને અમે એ જ કરીએ છીએ કે ભાઈ અમે અમે પોતે શું આપીએ છીએ કે ભાઈ તમે જે રેટ આપી છે એનો એકદમ વ્યાજબી અને અમે અપગ્રેડ હોટલો માંડી સારામાં સારી સુવિધા આપી છે. અને જે અમે હોટલ જીરાવાલા કંપનીનો સૌથી પ્લસ પોઈન્ટ એ છે કે જે કંપની અમે કહી છીએ એ જ આપી છે, એનાથી વધારે આપી છે પણ એનાથી ઓછું નહીં. અમે જે કે ભાઈ આજે અમારે બસ ટૂર છે તો એમાં સામાન્ય રીતે થ્રી સ્ટાર ફોર સ્ટાર હોટલો હોતી નથી, એમાં થોડીક બજેટેડ હોટલ હોય છે. તો અમે પહેલેથી કહી દઈએ છીએ કે ભાઈ અમારી બજેટેડ હોટલ હોય છે, આમાં ડિલક્સ હોટલો હોય છે અને પ્રાઇવેટ હોય તો એમાં તો એ લોકો કસ્ટમર જે પ્રમાણે પૈસા આપ્યા એ પ્રમાણે અમે આપી દઈએ છીએ.